પર્યટન મંત્રાલય દ્વારા Gujarat ના દ્વારકા, સોમનાથ અને અંબાજી બાદ મોઢેરાના સૂર્ય મંદિરથી પણ પ્રાચીન ઊંઝાના સુણોક ગામે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરની પ્રસાદ યોજના હેઠળ કાયાપલટ કરાશે. તીર્થસ્થાન કાયાકલ્પ અને આધ્યાત્મિક હેરિટેજને ઉત્તેજન આપવા શરૂ કરાયેલી પ્રસાદ યોજનામાં દેશભરના સત્તર રાજ્યોના કુલ છવ્વીસ નવા તીર્થસ્થાનો પસંદ કરાયા છે, જેમાંથી Gujarat માંથી એકમાત્ર સુણોક મંદિરનો સમાવેશ થયો છે.
સુણોક ગામના મંદિરની પ્રસાદ યોજનામાં પસંદગી કરવામાં આવી છે. આ મંદિર Gujarat ના એવા હિન્દુ મંદિરો પૈકીનું એક છે જ્યાં મૂળ મંદિરના ઘણા ભાગો શોધીને એકઠા કરાયા છે. તમિલનાડુના આઠ, મહારાષ્ટ્ર અને બિહારના ત્રણ ત્રણ, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, રાજસ્થાન અને કર્ણાટકના બે બે તેમજ પોંડિચેરી, મિઝોરમ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, ઓરિસ્સા, Gujarat, ઉત્તર પ્રદેશ, પંજાબ, હિમાચલ પ્રદેશ અને છત્તીસગઢના એક એક તીર્થસ્થાનનો વિકાસ કરાશે, જેમાં સમગ્ર Gujarat માં એકમાત્ર આ મંદિરનો સમાવેશ કરવામાં આવ્યો છે. દેશમાં રૂપિયા એક હજાર છસો ઓગણત્રીસ પોઈન્ટ સત્તર કરોડના ખર્ચે કુલ છેતાલીસ પ્રોજેક્ટોને અગાઉ મંજૂરી આપવામાં આવી છે. અગિયારમી સદીમાં તૈયાર થયેલા મોઢેરા સૂર્ય મંદિર કરતાં પણ નીલકંઠ મહાદેવનું મંદિર પ્રાચીન હોવાનું માનવામાં આવે છે. ઇતિહાસકારોના મત મુજબ આ મંદિર દસમી સદીમાં તૈયાર કરવામાં આવ્યું હતું, પણ સમય જતાં આ મંદિરને નુકસાન થયું હતું. ત્યારબાદ ગામ લોકો અને પુરાતત્વ વિભાગના સહયોગથી જુદા પડેલા ટુકડા એકત્રિત કરીને મંદિરનું ફરીથી નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મંદિરના વિકાસ માટે મહેસાણાના સાંસદ શારદાબેન પટેલ અને જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન હરિભાઈ પટેલે આ મંદિરના વિકાસ માટે રાજ્ય અને કેન્દ્ર સ્તરે લેખિત રજૂઆત કરી હતી. સરકારે આ રજૂઆતને ધ્યાને લઈને મંદિરનો પ્રસાદ યોજનામાં સમાવેશ કર્યો છે.
ભારત સરકાર દ્વારા સુણોક ગામનો આ ઐતિહાસિક નીલકંઠ મહાદેવનું મંદિર પ્રસાદ યોજના તળે સમાવેશ કરેલ છે. દેશના છવ્વીસ આવા સ્થળો પસંદ કર્યા છે, તે પૈકી Gujarat એકમાત્ર શ્રી નીલકંઠ મહાદેવનું મંદિર સુણોક ગામનું જે પસંદ કરાયું છે એ હેરિટેજના રૂટમાં પ્રવાસ સમાવેશ થાય અને સરકારશ્રીની પ્રવાસનની યોજનાઓ દ્વારા એનો વિકાસ થાય એ માટેની આજે આ યોજના મંજૂર થઈ છે. તો અમે સુણોક ગામ બહુ ગૌરવ અનુભવ્યું છે. આ સુણોક ગામનો ઇતિહાસની વાત કરીએ તો શ્રી નીલકંઠ મહાદેવનું મંદિર તેરમી સદીનું અને અગિયારમી સદીના બંને મંદિરો અહીંયા આવેલા છે. નીલકંઠ મહાદેવનું મંદિર અને શ્રી હર્ષિત માતાનું મંદિર, આ બંને મંદિરો રાણકીવાવ, મોઢેરા, રુદ્રમહલ એના લગતા સ્થાપત્ય શિલ્પ સ્થાપત્ય શૈલીમાં અહીંયા ધરાવે છે. બહુ સુંદર કોતરણી કામ છે. ક્યાંક ક્યાંક એનો વર્ષો પહેલાં અગાઉ એનો ક્યાંક ખંડિત પણ થયેલા છે, પણ અત્યારે હાલ એ મોન્યુમેન્ટ સરસ રીતે ત્યાં સ્થાપત્યનો દર્શન થાય છે. નીલકંઠ મહાદેવમાં અપાર શ્રદ્ધા અમારા ગામજનોની છે અને અહીંયા આ બંને મંદિરોમાં સુણોક ગામ ખાતે પ્રવાસન પ્રવાસમાં ફોરેનના લોકો પણ વિઝિટમાં આવે છે અને ધાર્મિક લોકો પણ દર્શનાર્થે આવે છે. આમ તો નીલ વડનગર, તારંગા, ધરોઈ, રુદ્રમહાલ, રાણકી વાવ અને મોઢેરા, આ સરકારની જે યોજના છે હેરિટેજ રૂટની, આખી પ્રવાસન યોજના, એમાં સમાવેશ કરવાની અમારી રજૂઆત અગાઉ ઘણા સમય પહેલાં હતી અને એમાં અમારા મારા કાર્યકાળ દરમિયાન કારોબારી સમિતિના અધ્યક્ષ હતો એ વખત મારી સરકારશ્રીમાં અને અમારા સંસદ સભ્ય શ્રીમતી શારદાબેન પટેલને પણ મેં રજૂઆત કરેલી હતી અને એમના દ્વારા જૂન બાવીસમાં ભારત સરકારમાં તેઓએ રજૂઆત કરી હતી અને એના ભાગરૂપે આ સુણોક ગામનું નીલકંઠ મહાદેવનું મંદિર સરકાર ભારત સરકારની પ્રસાદ યોજના તળે સમાવેશ કર્યો છે. બહુ અમે ગૌરવ અનુભવીએ છીએ. સાથે સાથે માન્ય NarendraModi સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ, કેન્દ્રીય મંત્રીશ્રીનો પણ આભાર માનીએ છીએ અને અમારા સંસદ સભ્ય મહેસાણાના શ્રીમતી શારદાબેન પટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સુણોક ગામ વતીથી હૃદયપૂર્વક ખૂબ ખૂબ હું આભાર માનું છું અને આવનારા દિવસોમાં આ બંને મંદિરોમાં સરસ ડેવલપમેન્ટ થશે, સુવિધાઓ મળશે, પર્યટન સ્થળ વધશે અને આ પૌરાણિક મંદિર છે, સુણોક ગામ ઐતિહાસિક છે, એનો લોકોને વધારે ખ્યાલ આવશે અને નીલકંઠ મહાદેવમાં જે લોકોને શ્રદ્ધા છે એક પર્યટનનું સ્થળ બની રહેશે. અમે ફરીથી ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ.
પ્રસાદ યોજનામાં સમાવેશ કરવામાં આવેલા મંદિરની કાયાપલટ કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા વિશેષ બજેટની ફાળવણી થશે. આ કારણે તારંગાથી મોઢેરા સુધી તૈયાર થઈ રહેલી પ્રવાસન સર્કિટને પણ એક નવો વેગ મળશે અને લોકોના માનસ પટલ ઉપરથી વિસરાયેલા સુણોક ગામનું અતિ પ્રાચીન નીલકંઠેશ્વર મહાદેવનું મંદિર વિકાસના કારણે હવે અતિ પ્રચલિત બનશે. Mayur Raval, Nirman news, Mehsana.
Narmada જિલ્લામાં જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ થયું છે ત્યારથી પ્રવાસીઓ માટે નર્મદા જિલ્લો હોટ ફેવરિટ બન્યો છે.